સ્વાગત છે મિત્રો તમારું નવા વિડીયામાં. આજનો વિડીયો છે રામવન વિશે, જે આવેલું છે આપણે સ્કાય મોલની બાજુમાં જે ગ્રાઉન્ડ છે ત્યાં રામવન આવેલું છે. એટલે કે રામવનનું બધું ડેકોરેશન તમને અહીંયા જોવા મળશે. તો મિત્રો, તમે વિડીયાના માધ્યમથી પણ આ રામવન જોઈ શકો છો, એનું ડેકોરેશન જોઈ શકો છો. SanatanDharma નું બધું Ramayan વિશે બધું ડેકોરેશન કરેલું છે. સ્ટાર્ટિંગમાં ગેટ આગળ જ તમે શંકર ભગવાન અને હનુમાનજીની મોટી મૂર્તિ જોઈ શકો છો.
બધાને સીન લેજો.
અંદર ખૂબ જ શણગારેલો મંડપ અને ડેકોરેશન છે અને મૂર્તિની તમને ફૂલે ફૂલ જાણકારી પણ મળશે. શ્રીરામની મૂર્તિ, મા અંબાજીની મૂર્તિ. રાતનો સમય છે તો લોકો ઓછા છે. જોઈ શકો છો મિત્રો મૂર્તિ,
ક્લિયર કર. હા,
દુર્ગા માતા, શ્રીરામની બીજી મૂર્તિ. જબરજસ્ત ત્રિશુલ જુઓ તમે, ત્રિશુલની સાઈઝ જુઓ. અને આ છે હનુમાનજીની ગદા. કેટલા ફૂટની ગદા છે એ તો ખબર નથી, પણ જોઈ શકો છો તમે હનુમાનજીની સૌથી મોટી ગદા જોઈ શકો છો મિત્રો.
ક્લિયર કર ને એટલે સારું આવે. એ આ હરખો સીન લે રોહન.
ઉમિયા માતાજી તથા વાઘ વાઘ પર બેસેલા માતાજી વાઘેશ્વરી.
આમ ઝૂમ થાય જો આમ.
હજુ તો ઘણું બધું અંદર ડેકોરેશન છે જોવાનું મિત્રો.
લીધું ભાઈ.
હજી તો વિડીયોની આપણે સ્ટાર્ટિંગ છે.
પછી ખમોને પછી પણ શું લીધું પણ
હા,
મગજ ફેરવવું.
ShriRam,
હાલો તમે હાલતા થાવ.
ફોટો પાડ ને એટલે આમ જો સેજ આમ આમ ટચ કર દે એટલે ક્લિયર આવે.
પણ ના પણ
જય શ્રી હનુમાન.
તૂટી ગયું,
ખૂબ જ સરસ લાઇટિંગથી ડેકોરેશન કરેલું છે મિત્રો, જોવાનું ચૂકશો નહીં હતું.
કાઢી નાખ ને હવે.
Ramayan ના બધા જ પાત્રો અને એના બધા જે Ramayan માં જે જે થયેલું છે તે બધાય આ આમાં ડેકોરેશન છે મૂર્તિના.
હાલો ને ભાઈ.
એટલે બધું ન ઉતારવાનું.
હા, ઉપર કે. હાલો, અહીંયા હાલો જ ખરી ગાયો કા ઉતાવળ.
Ramayan માં જે જે પાત્રો હતા અને જે જે એમાં જે થયેલું હતું તે બધા જ મૂર્તિની ડેકોરેશન કરેલું છે આમાં. જે યુદ્ધ થયું તે યુદ્ધ તે દરમિયાન જે જે થયેલું હતું તે બધું જ આમાં છે. લવકુશ ને રામ
હાલો ને ભાઈ.
જોઈ શકો છો મિત્રો, સોશિયલ મીડિયાના બંને પ્લેટફોર્મ પર તમને સેમ વિડીયો જોવા મળશે. એટલે કે યુટ્યુબમાં પણ તમને આ જ વિડીયો જોવા મળશે અને ફેસબુક પેજ ઉપર પણ આ જ વિડીયો જોવા મળશે. ફેસબુક ઉપર જોતા હોય તો ફોલો કરી લેશો, યુટ્યુબ ઉપર જોતા હોય તો સબસ્ક્રાઈબ કરી લેશો, એટલે બંનેની નોટિફિકેશન તમને મળતી રહે અને આવા નવા વિડીયો તમે બંને પ્લેટફોર્મ પર જોતા રહો. કૃષ્ણ ભગવાનનો જન્મ, આ રામને જે લક્ષ્મણને જે તીર લાગે છે તે પર દર્શાવવામાં આવ્યું છે. હરેક પાત્રો અને જે થઈ ગયેલું છે.
શું એ લાંબુ લાંબુ કા
આ સીતાહરણ,
ખબર આપણને.
બાજુમાં જઈને લે.
સમુદ્ર ઉપર જે પુલ બનાવવામાં આવ્યો હતો તે પુલનું પણ આમાં છે ડેકોરેશન ખૂબ સરસ.
આ ફોટો પાડ લે.
બદ્રીનાથનું મંદિર જોઈ શકો છો નાની સાઈઝમાં. પછી કેદારનાથનું મંદિર તમે જોઈ શકો છો.
આમ કદાચ લાભ
ખબર એ પણ.
મોરબીમાં આપણે સૌપ્રથમ આવું ડેકોરેશન જોવા મળ્યું છે મિત્રો. લાલ કિલ્લો તમે જોઈ શકો છો. ઋષિમન ઋષિમુનિઓ શિષ્યોને આશ્રમમાં બધા શિષ્યો બેઠા છે અને સાથે ઋષિ પણ બેઠા છે. કામધેનુ ગાય અને.